ગાંધીધામ ખાતે ધણી માતંગ દેવની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરાઈ. કચ્છી મહેશ્વરી મેઘવાળ સમાજના ધર્મગુરુ શ્રી ધણી માતંગદેવ જન્મજયંતિ નિમિત્તે આજે ગાંધીધામ ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા, જેમાં ગાંધીધામ, આદિપુર, અંજાર તેમજ સમગ્ર કચ્છમાંથી મહેશ્વરી મેઘવાળ સમાજના લોકો ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ શોભાયાત્રા દરમિયાન મહેશ્વરી મેઘવાળ સમાજના લોકો વિવિધ ધ્વજ, બેનર અને ભજન કીર્તન સાથે ધાર્મિક ઉલ્લાસ વ્યક્ત કરી રહ્યા હતા. આ ભવ્ય સમારંભમાં કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ગાંધીધામ વિસ્તાર ધારાસભ્ય શ્રીમતી માલતીબહેન મહેશ્વરી અને મહેશ્વરી મેઘવાળ સમાજના પ્રદેશ અધ્યક્ષ જીવરાજભાઈ મહેશ્વરી ખાસ હાજર રહ્યા હતા. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ આ પવિત્ર અવસર પર ધણી માતંગ દેવના જીવન અને તેમની ઉપદેશોની મહત્તા વિશે વાત કરી હતી. તેમણે જણાવ્યું કે ધણી માતંગદેવનું જીવન ત્યાગ, સમાનતા અને સત્કર્મનું પ્રતીક છે અને આજના યુગમાં તેમના વિચારોથી પ્રેરણા લેવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ગાંધીધામના મુખ્ય માર્ગો પર નીકળેલી શોભાયાત્રા પ્રસંગે ભક્તિભાવ અને ભવ્યતાનું મિશ્રણ જોવા મળ્યું હતું. વિવિધ સ્થળોએ આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની આજે જન્મ જયંતિ છે અને એ ઉત્સવને સમગ્ર કચ્છ, ગુજરાત અને દેશભરમાં અમે ઉજવી રહ્યા છીએ. ગાંધીધામ કંડલા કોમ્પ્લેક્સ દ્વારા સમસ્ત મહેશ્વરી મેઘવાળ સમાજ દ્વારા સાથે મળી કરીને દર વર્ષની જેમ આ વર્ષે પણ ગાંધીધામ શહેરની અંદર શોભાયાત્રા કાઢવામાં આવે છે. સૌ સમાજના વંદનીય ધર્મગુરુશ્રીઓની ઉપસ્થિતિમાં શોભાયાત્રા નીકળે છે. ધારાસભ્યશ્રી, આ વિસ્તારના, આ સમાજનું ગૌરવ બેન શ્રી માલતીબેન મહેશ્વરી, કોમ્પ્લેક્સના પ્રમુખ શ્રી જીવરાજભાઈ, પૂર્વ પ્રમુખ શ્રી હીરાભાઈ અને મોટી સંખ્યામાં સૌ સમાજના રાજકીય આગેવાનો, દરેક ધર્મ સમાજના સૌ રાજકીય આગેવાનો જોડાય છે, વેપારી, સૌ સંસ્થાના આગેવાનો જોડાય છે અને આ શોભાયાત્રાની અંદર લાખોની સંખ્યામાં સૌ સમાજના અને અન્ય લોકો જોડાઈ કરીને સમરસતાના ભાવ સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અનેક કિલોમીટર સુધીની આ શોભાયાત્રામાં સૌ લોકો જોડાઈ કરીને આ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની જન્મ જયંતિની સૌ ઉજવણી કરી રહ્યા છે. આજના દિવસે હું સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
આજે મહેશપંથી સંપ્રદાયના મહેશ્વરી સમાજના ઈષ્ટદેવ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની જન્મ જયંતિ જ્યારે આવતીકાલે ભવ્યથી ભવ્ય રીતે ઉજવવા જઈ રહ્યા છે, એના ભાગરૂપે આજે પૂર્વ સંધ્યાએ સમગ્ર કચ્છ જિલ્લાના મહેશ્વરી સમાજ સાથે મળી લાખોની સંખ્યામાં ધણી માતંગ જન્મ જયંતિ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન થયું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લાખો શ્રદ્ધાળુઓ આધ્યાત્મિક રીતે આ શોભાયાત્રામાં જોડાયા છે. સમાજની દીકરી તરીકે હું સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ યાત્રામાં સમાજના સરતાજ પીર દાદા પણ જોડાયા છે. અખિલ માતંગ મંડળના પ્રમુખ શ્રી આદરણીય ધીરજ દાદા અને ધર્મગુરુઓ જોડાયા છે. આપણા કચ્છ લોકસભાના લોકપ્રિય સાંસદ આદરણીય વિનોદભાઈ ચાવડાજી જોડાયા છે. કંડલા કોમ્પ્લેક્સ મહેશ્વરી સમાજ પ્રમુખ શ્રી જીવરાજભાઈ ભાંભી અને સમગ્ર ટીમ સાથે મળી આ યાત્રા કઈ રીતે વધુ ને વધુ આધ્યાત્મિક બને એ દિશામાં જ્યારે લાખો શ્રદ્ધાળુઓ જોડાય છે. ફરી એકવાર સર્વેને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.